વર્ષોની પરંપરા મુજબ આ તહેવારની ઉજવણી પરંપરાગત રીતે જયારે પાર્વતી માતા બ્રાહ્મણ કરવાનું પૃથ્વી પર મન થયું હતું એમને મહાદેવજીને પ્રાર્થના કરી અને એમને કરવા લઈને નીકળ્યા એમને ફરતા ફરતા એક નદી કિનારે સ્ત્રીઓને પૂજા કરતા જોયા જ્યારે પાર્વતી માતા એમને પ્રાર્થના કરી કે આપણે પણ એમની પાસે જઈને જોઈએ કે શાની પૂજા કરે છે ત્યારે પૂજા કરતી સ્ત્રીઓની નજર પાર્વતી માતા પર પડતા સ્ત્રીઓએ જોયું કે કઈ દિવ્ય આત્મા અમારી વચ્ચે આવી પહોંચી છે અને આખા ગામમાં પ્રચાર કરવા લાગ્યા કે કોઈ દિવ્ય આત્મા આપણા ગામમાં આવી છે પછી પાર્વતી માતાની પૂજા કરવા લાગ્યા ત્યારે પાર્વતી માએ હળદર અને કંકુ છાટીને મહિલાઓને સૌભાગ્યવતીના વચન આપ્યા પછી જ્યારે કુંવારી છોકરીઓનો વારો આવ્યો ત્યારે હળદર અને કંકુ ખતમ થઈ ગયા હતા ત્યારે મહાદેવે પાર્વતીને પૂછ્યું કે હે આવે તમે આ મહિલાઓ માટે શું કરશો ત્યારે પાર્વતી માતાએ અંગૂઠો ચીરી રક્ત ચાટી અને આશીર્વાદ આપ્યો અખંડ સૌભાગ્યવતી ભવ ત્યારથી આ ગણગોરનો તહેવારને ઉજવવામાં આવે છે આ તહેવારની ઉજવણીના રાત્રિના સમયે બે દિવસ કરી ત્રીજા દિવસે રાતના ચાર વાગે વિસર્જન કરવામાં આવે છે આ તહેવાર રાતમાં ઉજવાય છે મારું નામ ભરત એમ જમાડાર આપ કઈ જગ્યાએથી હું બેગમપાડા તુલસીપડિયા મોટી ટોકીના પાછળથી બોલું છું અમારો આ ગણગોળનો પરંપરાથી પેઢીથી પેઢી ચાલતા એવા ઉત્સવ છે પાતરણ જમાયા નથી આ ઉત્સવ કહેવાય ઉત્સવ કહેવાય આ ગણગોરનો ઉત્સવ છે અને કહેવામાં આવે છે કે જ્યારે પાર્વતી માતાને બ્રહ્મણ કરવાનું મન થયું પૃથ્વી પર ત્યારે મહાવજીને પ્રાર્થના કરી તો મહાવજી એમને લઈને બ્રહ્મણ કરવા નીકળ્યા તેમને ફરતા ફરતા નદી કિનારે સ્ત્રીઓને પૂજા કરતા જોયા પાર્વતી માતાએ કીધું એ સ્ત્રીઓ પૂંડા કરે છે આપણે એમની પાસે જઈએ કે સાની પૂજા કરે છે તો ત્યાં આવ્યા પાર્વતી માતા તો ત્યાંની સ્ત્રીઓએ જોયું કે કોઈ દિવ્ય આત્મા આવી છે તો એ લોકો ગામમાં આખા ગામમાં પ્રચાર કર્યું કે કોઈ દિવ્ય આત્મા આવી છે તો ગામની બધી સ્ત્રીઓ આવી ને પૂંડા પાઠ કરવા લાગ્યા પાર્વતી માતાને પાર્વતી માતાએ અડધન અને કંકુ છાટી લોકોને સૌભાગ્યવતીના અડધાન આપ્યા તે પછી કુંવારી લોકો આવી તો કુંવારી લોકોએ માટે સાનગીરી ખરાબ થઈ ગઈ તો પાર્વતી માતાને મહાદેજીએ પૂછ્યું કે આ કંકુના અર્થ તો ખરાબ થઈ ગયા બાકીની સ્ત્રીઓને તમે શું કરશો તો માતાજીએ અંગૂરો છીરીને એમના ઉપર રસ છાટીને આ શિરોડ આવી અખંશોભાઈઓ વકીના એના એના પર ત્યાં ગંગોરનો તહેવાર મનાવવામાં આવે છે આ રાજુ અમારે તો લગભગ તો તમને કહું બસો અઢીસો વર્ષ થઈ ગયા ને રાજસ્થાનથી આવેલા વર્ષ બસો અઢીસો વર્ષ પહેલા અમારું સમાજ ત્યાંથી મને રાજસ્થાનમાં ચાલે જ છે આજની તારીખમાં આનાથી મોટું તે ઉત્સવ છે રાજસ્થાનમાં અમારે બે દિવસ તો લગભગ અગિયારથી એક વાગ્યા લગીને ચાલે છે ને છેલ્લા દિવસ અમારે અગિયારથી ત્રણ ત્રણ ચાર વાગ્યા લગીને ચાલે છે અમે તાપી નદીએ વિસર્જન કરવા જઈએ આખા સમાજના બૈરા પોયરા બધા ચાલતા ચાલતા ના જઈએ વિસર્જન કરવા

આજે કહીએ કે ઓરું જેઈ પૂરી પરવાનનો માગો નોતો રાજસ્થાન આનો ઇન્દુ શું કે આ દેવર થઈ ગયો વખત કેટલા દિવસ સુધી ઉજવાય છે 3 દિવસ

અલગ વર્ષોથી થાય છે અમારા બાપ દાદા તા ના થાય છે ત્યારથી અમે આ પેરીથી પેરી બનાવતા આવ્યા છે બધા આ રહે છે વર્ષોથી રહે છે અને અમે એને ત્રણ દિવસ ઉજવીએ છીએ બરાબર આખી રાત ચાલશે પછી એજ ત્રણ વાગે એને વિજેશન કરી દઈએ આજે છેલ્લો દિવસ છે